Vadodara શહેરના બદામણી બાગ ખાતે બનાવવામાં આવેલા નવા અગ્નિ શાંતિ કેન્દ્ર સાથે આર્ટ ગેલેરી અને સ્ટાફ ક્વાર્ટર્સનું લોકાર્પણ કરવામાં આવશે. Gujarat રાજ્યના મુખ્ય દંડક અને સાથે જ રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ સાથે Vadodara ના મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે આ લોકાર્પણ થવા જઈ રહ્યું છે. શહેરના બદામણી બાગ ખાતે આ નવા અગ્નિશાંતિ કેન્દ્રની ઇમારત બનાવવામાં આવી છે અને જ્યાં તેની ઉપર આર્ટ ગેલેરી બનાવવામાં આવી છે. સ્વામી વિવેકાનંદ આર્ટ ગેલેરીની ઉપર સ્ટાફ ક્વાર્ટર્સ ફાયર બ્રિગેડના જવાનો માટે બનાવવામાં આવ્યા છે. આ આખી જ ઇમારત જે બનીને તૈયાર છે તેનું લોકાર્પણ આગામી પંદરમી ફેબ્રુઆરીના રોજ કરવામાં આવશે. પંદર તારીખે જ્યારે લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ત્યારે આ સહિત ત્રણસો કરોડ ઉપરાંતના વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત Gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ સાથે Vadodara ના મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે કરવામાં આવશે. આ વિશે વધુ માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી છે.
બદામડી બાગ ખાતે નવું ફાયર સ્ટેશન, આર્ટ ગેલેરી અને બાર જેટલા સ્ટાફ ક્વાર્ટર્સ નવનિર્મિત થઈ ચૂક્યા છે. પંદરમી તારીખે સવારમાં સાડા દસ વાગે ત્રણસો કરોડ કરતાં ઉપરાંતના વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ વિધાનસભાના મુખ્ય દંડક એવા શ્રી બાળકૃષ્ણ શુક્લાજી અને મેયર શ્રીના હસ્તે રાખવામાં આવેલું છે. એ જ દિવસે આ બંને જગ્યાને લોકાર્પણ પણ કરવામાં આવશે. ખાસ કરીને વાત કરીએ તો ફાયર સ્ટેશન અને સ્ટાફ ક્વાર્ટરની વચ્ચે આર્ટ ગેલેરી પણ છે. એનું નામકરણ કરીને સ્વામી વિવેકાનંદ આર્ટ ગેલેરી રાખેલું છે. એના બુકિંગ માટેના રેટ્સ પણ નક્કી થઈ ગયા છે. ફાયર સ્ટેશન પણ નવીન ફાયર સ્ટેશન બનાવેલું છે. બાજુમાં કમાન્ડ કંટ્રોલ સેન્ટર છે. એટલે કહેવાય કે Vadodara ની આપાતકાલીન સિચ્યુએશન વખતનો સેન્ટ્રલ એરિયા ડેવલપ થઈ રહ્યો છે અને આર્ટ ગેલેરી બનતા જે આર્ટિસ્ટો છે એ લોકોમાં પણ આનંદની લાગણી છે.
સર, કેટલો ખર્ચો થયો છે, કઈ રીતની?
લગભગ પાંચ કરોડ એંસી લાખ રૂપિયા જેટલો આ ત્રણે ત્રણ ઇમારતનો ખર્ચો થયેલો છે.